દેવગુરુ બૃહસ્પતિ 9 જુલાઈ 2025થી મિથુન રાશિમાં થશે ઉદય, તો તમારી રાશિ પર કેવો રહેશે આગામી સમયમાં દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? આ વિડીયોમાં આપણે મિત્રો ચર્ચા કરીશું મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર 2025માં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિથી જે ભાવ ઉપર દ્રષ્ટિ કરશે એની ઉપર એમની અમૃત જેવી નજર એ ભાવના ફળમાં સારો વધારો કરી શકે છે. 15 મે 2025ના દિવસે ગુરુ મિથુન રાશિમાં ગોચર કર્યું હતું, પરંતુ અત્યાર સુધી દેવગુરુ અસ્ત અવસ્થામાં હતા. હવે તે 9 જુલાઈ 2025ના રોજ રાત્રે 10 કલાક અને 50 મિનિટે મિથુન રાશિમાં ઉદય થવા જઈ રહ્યા છે. ગુરુ લોકોના જીવનમાં બાળક, સુખ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપે છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ આપે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર 9 જુલાઈથી આગામી દિવસોમાં દેવગુરુ બૃહસ્પતિનો કેવો થશે પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના જાતકો માટે ગુરુ ભાગ્ય ભાવના સ્વામી છે અને તમારી કુંડળીમાં 12મા ભાવના પણ, જે હવે તમારા ત્રીજા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. ભાગ્ય ભાવના સ્વામીના ઉદયને કારણે તમને ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે, પરંતુ સામાન્ય રીતે ત્રીજા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપતું નથી. તો આવી સ્થિતિમાં ગુરુના ઉદયથી કોઈ પણ વ્યક્તિ વધુ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકે નહીં. જો કે નસીબનો સારો સાથ અને સારા આત્મવિશ્વાસને કારણે તમને કેટલાક સકારાત્મક પરિણામો મળી શકે છે. માર્ગ દ્વારા મિથુન રાશિમાં ગુરુનો ઉદય યાત્રાઓની સંખ્યામાં મેષ રાશિના જાતકો વધારો કરી શકે છે, જેમાંથી ઘણી મુસાફરીઓ નકામી હોઈ શકે છે. વિદેશ સંબંધિત બાબતોમાં કેટલાક સારા પરિણામો જોઈ શકાય છે. પાડોશીઓ અને ભાઈઓ સાથે સંબંધો જાળવવા જરૂરી બને છે, કારણ કે ગુરુનો ઉદય ખૂબ સારા પરિણામો લાવતો નથી, પરંતુ નસીબનો સારો સાથ મળવો એ સકારાત્મક મુદ્દો તમારા માટે કહેવાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં આઠમા ભાવ અને લાભ ભાવના સ્વામી છે અને હવે તે તમારા બીજા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. ગુરુ મિથુન રાશિમાં ઉદય કરી રહ્યો છે અને લાભ ભાવના સ્વામી તરીકે ધનભાવમાં ગયા છે. આ એક સકારાત્મક દ્રષ્ટિ છે. આવી સ્થિતિમાં જો છેલ્લા કેટલાક દિવસોથી તમારી આવકમાં કોઈ પ્રકારનો અવરોધ હતો તો તે અવરોધ હવે દૂર થઈ શકે છે.
તમારો આવકનો ગ્રાફ વધી શકે છે, આવકમાં વધારો થઈ શકે છે. પારિવારિક બાબતોમાં ચાલી રહેલી સમસ્યાઓનું પણ નિરાકરણ આવી શકે છે. તમારી વાત કરવાની રીત પ્રભાવશાળી બની શકે છે. નાણાકીય બાબતોમાં પણ તુલનાત્મક સુધારો થશે અને આવી સ્થિતિમાં તમારો બચત ગ્રાફ પણ વધી શકે છે. રોકાણ અંગે તમારા મનમાં જે ડર હતો તે હવે દૂર થઈ શકે છે. ગુરુનું ઉદય તમારા માટે સકારાત્મક માનવામાં આવવાનું છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. તો મિથુન રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી અને કર્મસ્થાનના સ્વામી છે અને હવે તમારા પહેલા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. સાતમા ભાવ અને કર્મ ભાવના સ્વામી ગુરુનો ઉદય દૈનિક રોજગારમાં આવતી મંદીઓને દૂર કરી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો આજીવિકા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ તમારા માટે થઈ શકે છે. લગ્ન સંબંધિત વાતો હવે ગતિ પકડી શકે છે. જો ભૂતકાળમાં લગ્ન જીવનમાં કોઈ સમસ્યા હતી તો તે હવે ઉકેલી શકાય છે. કાર્ય સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા વધી શકે છે, કારણ કે શનિ તમારા કર્મસ્થાનમાં ગોચર કરી રહ્યા છે અને કર્મસ્થાનના સ્વામી અસ્ત થવાના છે. તો આવી સ્થિતિમાં કાર્યમાં થોડી ધીમી ગતિ આવી જશે, જે હવે ગુરુના ઉદય સાથે ધીમે ધીમે ગતિ પકડશે. જો કે ગોચર શાસ્ત્ર અનુસાર પહેલા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ ગુરુ તમને માલિકીના આધારે લાભ આપી શકે છે. એટલે કે મિથુન રાશિમાં ગુરુના ઉદયથી તમને કોઈ ખાસ સકારાત્મક પરિણામ નહીં મળી શકે, પરંતુ જે ઘરોનો સ્વામી ગુરુ છે તે ઘરો મજબૂત બનશે. આવી સ્થિતિમાં વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં બંને રીતે સકારાત્મક પરિણામો મિથુન રાશિના જાતકો તમારા માટે જોઈ શકાય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો કર્ક રાશિના લોકો માટે ગુરુ તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવ અને ભાગ્ય ભાવના સ્વામી છે. હવે તે તમારા 12મા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે. મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે, કારણ કે 12મા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી. તો આવી સ્થિતિમાં જ્યાં સુધી ગુરુ અસ્ત થઈ રહ્યો હતો ત્યાં સુધી નકારાત્મક પરિણામો ઘટાડો જોવા મળ્યો હતો. આ તમારા માટે એક રીતે ફાયદાકારક રહ્યું છે, પરંતુ હવે ગુરુ ઉદય કરી રહ્યા છે તો આવી સ્થિતિમાં તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. આ સમયે વિરોધીઓ પણ વધુ સક્રિય થઈ શકે છે. આરોપ પ્રત્યારોપોનો સમયગાળો વધી શકે છે, પરંતુ સકારાત્મક પાસું એ હશે કે નસીબ તમને તુલનાત્મક રીતે સારો સાથ આપશે. જો તમે લોન માટે પ્રયત્ન કરી રહ્યા હતા તો તે પ્રક્રિયા આગળ વધી શકે છે. આ પ્રક્રિયામાં ગતિ આવી શકે છે. ગુરુનો ઉદય કેટલાક ક્ષેત્રોમાં તમારા માટે અનુકૂળ અને કેટલાક ક્ષેત્રોમાં નબળા પરિણામ આપનારો સાબિત થઈ શકે છે. તો મેષ, વૃષભ, મિથુન તથા કર્ક રાશિના જાતકો, 9 જુલાઈથી મિથુન રાશિમાં ઉદિત થયેલા ગુરુદેવ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.